7મી ફેબ્રુઆરી 2024, બુધવાર. આજના શુભ સંદેશમાં ઈસુનું પ્રભાગ્ય ભરપૂર વાત સાંભળવા મળે છે. ઇઝરાયેલી ધર્મમાં કેટલાક આહારને અશુદ્ધ માનવામાં આવતા હતા. ઈસુ કહે છે કે બહારથી માનવના શરીરમાં જતો કોઈ પણ આહાર માનવને અભડાવી શકતો નથી, કારણ આહાર હૃદયમાં જતો નથી અને માનવમાં કાયમનો વાસ કરતો નથી. માનવને અશુદ્ધ કરનાર તો તે છે જે માનવના હૃદયમાંથી બહાર આવે છે. ઈસુ આવા માનવના અંતરમાં પેદા થતા દૂષણોની એક યાદી આપે છે. આ દૂષણો કાર્યમાં પરિણમે છે અને માનવને પાપી બનાવે છે. આ દૂષણોનો જન્મ હૃદયમાં થાય છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.